નમસ્તે.
જુઓ, હું અહીંથી શબ્દો બોલીશ, તમારે શબ્દો સાંભળવાના છે અને જ્યારે એ શબ્દની અંદર ય અક્ષર સંભળાય ત્યારે તમારા બંને હાથ ઉપર કરવાના છે. બરાબર? રેડી? અભણ, નભ, ભય, ભરત, યમરાજ, વાયર, ધમાલ, ધરા, વલય, મલય, લાયક, ધવલ, ધરપત, ધરા, બરફ, નયન, નભ, યતીન, યશ, પપ્પા, મમ્મી, ફણસ, ફટાકડા, બરફ, ગાય, ખાય, ગામ, ઝાડ, ચોપડી, ધુએ, યાદ, ગયો, બાપુજી, પપૈયું. હવે જ્યારે શબ્દની અંદર ફ સંભળાય ત્યારે તમારો કંપાસ ધીમેથી અફાડવાનો છે. અભણ, નભ, લાયક, બરફ, ધરપત, ફટાકડા, ધજા, ધમાલ, ફરજ, ધરા, ફણસ, વાયર, યમરાજ, ફરકડી, ફાનસ, ફણસ, ભાઈ, ફોઈ, ફુવા, પપ્પા, દીકરી.